નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો અંબાજી દાંતા હાઈવે ત્રિશુલિયા ઘાટ નજીક હનુમાનજી મંદિર પાસે બસ પલટી જતા ચાર લોકોના મોત થઈ ગયા છે, જ્યારે પચીસથી વધુ લોકો ઘાયલ થયા છે. ખેડાના કઠલાલ ગામના ભક્તો દર્શન કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો. ડ્રાઈવર નશો કરીને બેદરકારીપૂર્વક બસ હંકારતો હોવાનું મુસાફરોએ જણાવ્યું. અકસ્માત એટલો ભયાનક હતો કે ડિવાઈડર પાસેની રેલિંગ પણ તૂટી ગઈ છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળા ઘાટ પાસે આવેલા હનુમાનજી મંદિર પાસે મા અંબાના દર્શન કરી પરત ફરી રહેલી શ્રદ્ધાળુઓ ભરેલી લક્ઝરી બસને અકસ્માત નડ્યો, જેમાં પચીસથી વધુ મુસાફરો ઘાયલ થયા છે, જ્યારે ચારથી વધુ શ્રદ્ધાળુઓના મોત થયા છે. તો જે માહિતી મળી રહી છે તે અનુસાર સાત લોકો ગંભીર હોવાનું પણ જાણવા મળ્યું છે. બસ ડ્રાઈવરે નશો કર્યો હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું. બસ ડ્રાઈવરે પૂરપાટ ઝડપે વળાંક પર ટર્ન માર્યો હતો. આ દરમિયાન સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની સાઈડમાં બનાવેલી લક્ઝરી બસ પ્રોટેક્શન વોલને ટકરાઈ હતી, જો કે જેના લીધે સદનસીબે બસ ખીણમાં ખાબકતા બચી ગઈ હતી.
આ ડ્રાઈવર ખરો ને દારૂ પી ગયો હતો.
દારૂ પીતા તમે દેખો છો? દારૂ પીતા નશામાં તો?
ના, મેં દેખાના તો પણ પી ગયો તો ખરો.
નશામાં હતો એમ? અને ગાડી કેવી રીતે ચલાવતો હતો?
ગાય ગા.
ગાય ગા ચલાવતો. તમે લોકો કહ્યું નહીં કે ભાઈ ઢાળ છે, અહીંયા અકસ્માત થાય છે, આવી રીતે ગાડી ના ચલાવાય?
હું જ પહેલી ફેર આવ્યો નહીં.
સવારે અહીંયાથી તો વળાંકમાં ડ્રાઈવરનો જ વાંક છે. ડ્રાઈવર બરાબર કટ મારતો હતો ને એ રીતે પછી એનાથી કાબુ ના રહી, પલટી મારી ગઈ લક્ઝરી.
અને કેટલા લોકો ગાડીમાં સવાર હતા? ક્યાં હતા? ક્યાં જતા હતા?
ગાડીમાં સાહેબ પચાસથી બાવન લોકો હતા અને અંબાજી દર્શન માટે આવ્યા હતા.
ભૂલ કોઈ ડ્રાઈવરની ભૂલ હતી?
હા, ડ્રાઈવરની ભૂલ.
અંબાજી નજીક આવેલા ત્રિશુલા ઘાટી પર એક મોટો અકસ્માત થયો છે. તમે જોઈ શકો છો, આ લશ્કરી ખાનગી બસ છે જે દર્શન કરીને કઠલાલના જે યાત્રિકો હતા તે ખાનગી બસમાં પર દર્શન કરીને પરત ફરતા હતા, ત્યારે ડ્રાઈવરે જે છે એ ટર્નમાં તેમના કાબુ ના રહેતા એ અકસ્માત સર્જાયો છે અને મોટી સંખ્યામાં ભારે અકસ્માત સર્જાતા મોટી સંખ્યામાં જે યાત્રિકો છે તેમને ઈજાઓ પહોંચી છે અને મોતના સમાચાર પણ છે.
ડ્રાઈવર કોને? ડ્રાઈવર ગાડીનો દારૂ બોટલ હે?
તમે જોઈ શકો છો કે આ સ્થળ પર જે છે ત્રણથી વધુ એમ્બ્યુલન્સો આવી છે અને એકસો આઠ મારફતે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહી છે. તો કહી શકાય કે જે અકસ્માતને પગલે મોટી સંખ્યામાં અહીંયા જે વહીવટીતંત્ર છે અને જે બચાવ કામગીરી છે તે હાથ ધરાઈ છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, અંબાજી.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, જે રીતનો અકસ્માત સર્જાયો છે, ચાર લોકો મોતને ભેટ્યા છે, આ સાથે જ સાત લોકો ગંભીર હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે શું અપડેટ્સ મળી રહી છે હાલમાં?
જી, ચોક્કસ મને કૃષ્ણ કહેવામાં આવે તો જે પ્રકારનું આજે સવારે જે આ ઘટના બની હતી એ ગંભીર, ખૂબ જ ગંભીર ઘટના બની હતી અને જે સવારે જે છે એ કઠલાલના હતા અને તે તમામ જે મુસાફરો છે તે માતાજીના દર્શન કરવા આવ્યા હતા અને માતાજીના દર્શન કર્યા બાદ તે પરત ફરતા હતા ત્યારે અંબાજીથી દાંતા હાઈવે જે માર્ગ છે તેમાં એક ત્રિશુલિયા ઘાટ આવે છે. ત્રિશુલિયા ઘાટ પર વળાંક પર આ જે સમગ્ર ઘટના ઘટી હતી અને જે ખાનગી બસ છે તે પલટી મારી હતી અને પલટી મારતા જે જેમાં બસમાં પચાસ જેટલા મુસાફરો સવાર હતા અને જેમાંથી પચીસ થી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી હતી અને હાલ તબક્કે જે છે ચારના મોતના સમાચાર પણ સામે આવ્યા છે અને તેમને જે ઈજાગ્રસ્તો છે તેમને નજીકના હોસ્પિટલ જે સામૂહિક કેન્દ્ર આરોગ્ય કેન્દ્ર છે દાંતા ખાતે તેમાં રેફર કર્યા હતા અને વધુ સારવાર અર્થે તેમનામાંથી પંદર થી વધુ જે વધુ સારવાર અર્થે પાલનપુર ખસેડવામાં આવ્યા હતા. અને કહી શકાય જે બસમાં મુસાફરો હતા તેમણે જણાવ્યું હતું કે જે ડ્રાઈવર છે તે નશાની હાલતમાં હોવાનું પણ કીધું હતું અને અમુક મુસાફરોએ કીધું હતું કે તે ગાડીમાં જે છે એ રીલ બનાવતો હતો, તેના લઈને એ બેદરકારીના કારણે આ સમગ્ર ઘટના ઘટી હતી. જી.
દેવેન્દ્ર, જે બસ ડ્રાઈવર હતો તેને લઈને કોઈ અપડેટ મળી છે હાલમાં?
ના, હાલ તબક્કે જે છે ડ્રાઈવર જે છે તે ઘટના સ્થળે થી ફરાર થઈ ગયો હતો અને હાલ તબક્કે કોઈ પણ ડ્રાઈવરના સમાચાર નથી મળી રહ્યા. ત્યાં બધા જે લોકો છે તેમણે શોધખોળ પણ કરી હતી પણ ડ્રાઈવરનું કોઈ પણ હાલ સુધી કોઈ અતુપતું નથી મળ્યું. જી.
જી જી, આભાર દેવેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.